હા, જુઓ, બીજી વસ્તુ હું તમને કહું કે તમારી જન્મ કુંડળી હોય ને એમાં પણ તમારો વર્ણ લખ્યો હોય તો એવું જરૂરી નથી કે તમે બ્રાહ્મણ કુળમાં અવતાર થયો, હા, તો તમારો વર્ણ તમારી જન્મ કુંડળી કુંડળીમાં બ્રાહ્મણ જ હોય. એમાં કદાચ વૈશ્ય પણ હોય, એમાં કદાચ શૂદ્ર પણ હોય. એનો અર્થ શું છે કે તો તમારી મનોવિચાર શક્તિ, તમારી મનોષ્ય લખ્યું હોય તો એનો અર્થ એ છે કે છે આનો જન્મ બ્રાહ્મણ કુળમાં એ તો બરાબર છે, પણ આનું મસ્તિષ્ક વૈશ્ય અનુસાર એટલે વ્યવસાયમાં સારું ચાલશે. હે, એટલે જ કહેવાય ને કે આપણે શું ધંધો કરવો, શું કામ કરવું, આપણા પ્રારબ્ધમાં શું લખ્યું, આ સર્વ વસ્તુ આપણી કુંડળીમાં બતાવી છે. કહેવાનો અર્થ કે ચાર ધર્મ, ચાર વર્ણ એ બધું ભગવતમય છે. હા, અને આપણે બધા જ બધું કાર્ય કરી શકતા સુઈ ગયા? આપણે બધા જ બધું કાર્ય કરી શકતા નથી. હે, માટે બધું ભગવતમય જાણીને દરેકની મર્યાદા આપણા મસ્તિષ્કમાં હોવી જોઈએ, આપણા જીવનમાં હોવી જોઈએ. હા, અને જો એક વાત ધ્યાન રાખજો કે મોટો માણસ ગમે એવો હશે ને એ ક્યાંય જાહેરમાં તમને કાંઈ હા કઈ નહીં જાય. કદાચ એની પાસેથી પચાસ લાખનું દેવું લીધું હશે ને તો એ કોઈ દિવસ એમ નથી કહેવાનો કે શેઠ મારા પચાસ લાખ ક્યારે આપો છો. હા, પણ નાના માણસના પચાસ રૂપિયા લીધા હશે ને, હા, તો એ લાખ માણાની વચ્ચે એમ કહી દે કે હવે પચાસ રૂપિયા ક્યારે દેવા છે. હા, એટલે બહુ ધ્યાન રાખજો. કેમ? કારણ કે પચાસ રૂપિયા એના માટે પચાસ લાખ જેવા છે. અને જે તમને પચાસ લાખ દેવાની તાકાત રાખતો હોય ને એની એટલી બધી જરૂર ન હોય, એની એવી શીઘ્ર આવશ્યકતા ન હોય. એટલે કહેવાનો અર્થ મારો કે કોઈ દિવસ ગરીબના પૈસા બાકી ન રાખવા જોઈએ. અમારા પૂજ્ય બાપુ તો એવી આજ્ઞા કરતા કે આપણે ત્યાં કોઈક કામ કરવા આવે, કોઈક ક્રિયા કરવા આવે, એનો પરસેવો સુકાય ને એની પહેલાં એને મજૂરી મળી જ આવી જોઈએ. એનો જે અધિકાર હોય, એનો હક હોય, એને મળી જવો જોઈએ. આ આજ્ઞા કરતા. આપણું પણ જીવન એવું હોય. અને આ દરેક દ્રશ્ય બ્રહ્માજી એ જોવે છે ને, બ્રહ્માજીને એમ થાય છે કે આ બીજાનું એઠું ચાટે એ અમારો બ્રહ્મ થોડી હોય, એ પરબ્રહ્મ થોડી હોય. અને બ્રહ્માજીને અભિમાન આવ્યું છે. અને બ્રહ્મની પરીક્ષા કરવા માટે ગોપ ગોવાળોને લઈ, ગાયોને લઈ પોતે બ્રહ્મલોકમાં જતા રહ્યા છે. આ ગોપ ગોવાળો બાળકો રડે છે કે આ એ દાઢીવાળા દાદા અમને મૂકી દ્યો, અમારી માઉ અમને યાદ કરતી હશે. હે, અને ભગવાન પણ વિચારે છે કઈ વાંધો નહીં. ભગવાન જેટલા ગોપ ગોવાળોને, જેટલી ગાયોને બ્રહ્માજી લઈ ગયા છે એટલા સ્વરૂપે પ્રગટ થયા છે. અને ભાગવતજીમાં વર્ણન છે કે એક માસ સુધી ઠાકોરજીએ એ સ્વરૂપ ધારણ કર્યું છે અને એક માસ બાદ બ્રહ્માજી પાછા આવ્યા છે ને જોવે છે કે જે બધું જે જેમ ચાલતું હતું એવું એવું ને એવું જ ચાલે છે. પોતે વિચારે છે કે આ ગોપ ગોવાળોને, ગાયોને મુક્ત કોણે કરી? ફરી પાછા બ્રહ્મલોક જઈને જોવે છે ત્યાં તો પેલા છોકરાઓ રડે છે, હે દાઢી વાલે બાબા અમે છોડ દો. હે, અને પાછા આવીને જોવે છે કે આ બધું તો જેમ ચાલતું હતું એમ જ ચાલે છે, ગોપ ગોવાળો તો આનું નવું સર્જન કોણે કર્યું? અને ત્યાં જોવે ને તો મારો દ્વારકાનાથ, મારો ઠાકુરજી, હા એક વટ વૃક્ષની નીચે પગની ઉપર પગ ચડાવીને હા ઊભો છે, પગની આટી મારીને, અને એવી સુંદર વાંસળી વગાડે છે. અને બ્રહ્માજી સામું જોઈને હા એવું મીઠું મીઠું મુસ્કાય છે, જેમ બ્રહ્માજીને કહેતો હોય કે દાદા સર્જનનું કાર્ય તમારું છે, હું સર્જન ન કરી શકું પણ હું અનેક સ્વરૂપે પ્રગટ તો થઈ શકું ને. હે, અને સુંદર કથા છે કે બ્રહ્માજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે, બ્રહ્માજીનો મોહ ભંગ થયો છે અને બ્રહ્માજીએ ખૂબ સુંદર ઠાકોરજીની સ્તુતિ કરી છે.